Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણો વિષય છે એસવાય બીકોમનો એક વિષય ધંધાકીય સંચાલન 2, જેનો કોડ છે BCBMGN 207. આ કોડ સાથેનો સબ્જેક્ટ છે, તેને વિશે આપણે આજે સમજવાનો પ્રયત્ન કરીશું. બ્લોક નંબર 3 છે, યુનિટ નંબર 10 છે, ડિવિડન્ડ અને ડિવિડન્ડ નીતિઓ. મિત્રો, આ યુનિટમાં એટલે કે 10 નંબરના યુનિટમાં ડિવિડન્ડ અને ડિવિડન્ડ નીતિઓમાં શું શું શીખવાનું આવે છે એની રૂપરેખા એકવાર જોઈ લઈએ આપણે. કે પ્રસ્તાવનાથી શરૂઆત થાય છે, ત્યારબાદ ડિવિડન્ડનો ખ્યાલ, ત્યારબાદ ડિવિડન્ડને અસર કરતા પરિબળો, ડિવિડન્ડના પ્રકારો, સ્વરૂપો, કાનૂની નિયંત્રણો ક્યાં ક્યાં લાગુ પડે છે તે છે, ડિવિડન્ડ નીતિ છે અને ડિવિડન્ડ નીતિની શેરના મૂલ્ય પર અસર. આટલી બાબતોનો આપણે અહીં સમાવેશ થાય છે. સૌપ્રથમ પ્રસ્તાવનાથી શરૂઆત થાય છે. તો જોઈએ આજના લેક્ચરમાં આપણે શું શું સમજીશું. પ્રસ્તાવના, ડિવિડન્ડનો ખ્યાલ, ડિવિડન્ડને અસર કરતા પરિબળો. પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ તો નાણાકીય સંચાલનના મહત્વના કાર્યોમાંનું એક કાર્ય છે આવક સંચાલનનું કાર્ય છે. સંચાલકોની દ્રષ્ટિએ ધંધાની આવક એટલે ધંધાનો નફો. સામાન્ય રીતે વેચાણની આવક અને વેચાણ માલની પડતરના તફાવતને નફો કહેવામાં આવે છે, જેને નાણાકીય હિસાબોની પરિભાષામાં કાચો નફો કહેવામાં આવે છે. આગળ જતાં કાચા નફામાંથી ચોખ્ખો નફો, કરવેરા પહેલાંનો નફો, કરવેરા બાદનો નફો, જેને વ્યાજ અને કરવેરા બાદનો નફો તરીકે પણ આપણે ઓળખીએ છીએ, આવું કહેવામાં આવે છે, જેને વહેંચણી પાત્ર નફા તરીકે પણ ઓળખવામાં આવે છે. આટલી સમજણ બાદ હવે આપણે ડિવિડન્ડનો ખ્યાલ સમજીએ.
વહેંચણી પાત્ર નફો એટલે શેર હોલ્ડર્સ વચ્ચે વહેંચી શકાય, શેર હોલ્ડર્સને નફાના ભાગ તરીકે આપી શકાય, એટલે કે ડિવિડન્ડ સ્વરૂપે આપી શકાય તેવો નફો, એટલે કે વહેંચણી પાત્ર નફો. આમ ડિવિડન્ડ એટલે કંપનીના વહેંચણી પાત્ર નફામાંથી કંપની દ્વારા તેના શેર હોલ્ડર્સને તેમણે ધારણ કરેલ શેરની ભરપાઈ કિંમતના પ્રમાણમાં આપવામાં આવતો નફાનો ભાગ, જે રોકડ સ્વરૂપે પણ હોઈ શકે, શેર સ્વરૂપે પણ હોઈ શકે અને અન્ય કોઈ સ્વરૂપે પણ હોઈ શકે. કાચો નફો અને ચોખ્ખો નફો ધંધાના ખર્ચ ઉપર એ આધારિત હોય છે. વ્યાજ ઉછીની મૂડીના પ્રમાણ પર કરવેરા સરકાર પર આધારિત હોય છે, જ્યારે કરવેરા પછીનો નફો એ વહેંચણી પાત્ર નફા ઉપર માત્ર કંપની કે કંપનીના સંચાલકોનો અંકુશ હોય છે. આવા નફાનું સંચાલન એ આવક સંચાલન સાથે સંબંધ ધરાવે છે. મિત્રો, વહેંચણી પાત્ર નફા પૈકી કેટલીક રકમ નફા ભાગ તરીકે શેર હોલ્ડર્સની વચ્ચે વહેંચી આપવી અને કેટલીક રકમ વહેંચ્યા વગરની ધંધામાં જ રહેવા દેવી, આ બાબત સંચાલકોની જે નીતિ હોય નીતિ ઉપર એ આધાર રાખે છે, જેને ડિવિડન્ડ નીતિ પણ કહેવામાં આવે છે. હાલની ભરપાઈ મૂડી એ વહેંચણી પાત્ર નફાની રકમ, ભાવિ આયોજન વગેરેનો વિચાર કરીને સંચાલકોએ વર્તમાન ડિવિડન્ડનો દર નક્કી કરતા હોય છે સામાન્ય રીતે. જો કે કંપની પાસે જો પ્રેફરન્સ શેરની મૂડી હોય તો પ્રેફરન્સ શેર મૂડી પર એ નિશ્ચિત દરે પ્રેફરન્સ ડિવિડન્ડ આપવું પડે છે અને ત્યારબાદ જ ઇક્વિટી શેર હોલ્ડર્સના ડિવિડન્ડનો મુદ્દો વિચારવામાં આવે છે. વહેંચણી પાત્ર નફાની વ્યવસ્થા એ કંપનીના આંતરિક નાણાકીય સંચાલનનો જ એક ભાગ છે, જેમાં બે બાબતોનો વિચાર કરવામાં આવે છે. પહેલો એ વહેંચણી પાત્ર નફાનો અમુક ભાગ જે ડિવિડન્ડ તરીકે વહેંચી દેવામાં આવે છે અને બીજું એ વહેંચણી પાત્ર નફાનો બાકીનો ભાગ જે ડિવિડન્ડ તરીકે વહેંચવાને બદલે કંપનીમાં જ રાખી મૂકવામાં આવે છે, જેમાં આપણે કીધું એના ડેવલપમેન્ટના કામ માટે પણ એનો ઉપયોગ થતો હોય છે. સામાન્ય રીતે કંપનીના સંચાલકોનો મુખ્ય ઉદ્દેશ વધુમાં વધુ નફો કમાઈને આ નફો તેના શેર હોલ્ડર્સ વચ્ચે વધુમાં વધુ દરે વહેંચવાનો હોય છે. પરંતુ કંપની સંચાલકોમાં કંપનીના ભાવિ વિકાસ અને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સંચાલકો એ પૂરેપૂરો નફો ડિવિડન્ડ સ્વરૂપે વહેંચી દેવાને બદલે નફાનો અમુક ભાગ અનામત સ્વરૂપે વણ વહેંચેલો રાખી મૂકે છે, જેને રિટેન્ડ અર્નિંગ એવું રાખી મૂકેલી કમાણી એવું કહેવામાં આવે છે. આવી રકમો ધંધામાં પુનઃ મૂડી તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, જેને નફાનું પુનઃરોકાણ, રીઇન્વેસ્ટમેન્ટ ઓફ પ્રોફિટ પણ કહે છે. આ બંને નિર્ણયો માટે સંચાલકો સામાન્ય રીતે સ્વતંત્ર હોય છે. પોતાની જરૂરિયાત અને સૂઝબૂઝને આધારે નીતિ ઘડતર કરીને સંચાલકો આ અંગે યોગ્ય નિર્ણય લેતા હોય છે. ક્યારેક સરકારની નીતિ અને કાયદાઓની જોગવાઈ પ્રમાણે અનામતો ઊભી કરવી ફરજિયાત હોય છે અથવા તો ડિવિડન્ડનો દર અમુક દરથી વધુ ન હોવો જોઈએ તેવી જોગવાઈ હોય ત્યારે સંચાલકોએ આવી જોગવાઈ ધ્યાનમાં લીધા બાદ વહેંચણી પાત્ર નફાની એટલે કે આવકનું સંચાલન એની વ્યવસ્થા કરવાની હોય છે. ટૂંકમાં સમજીએ તો દર વર્ષે સંચાલકોએ કેટલા ટકા ડિવિડન્ડ આપવું જોઈએ એ બાબત માત્ર વહેંચણી પાત્ર નફાના જથ્થાને ધ્યાનમાં લઈને નક્કી કરવામાં આવતું નથી. બીજા કેટલાક પાસા કે પરિબળોને ધ્યાનમાં લઈને એ લીધા પછી જ ડિવિડન્ડનો દર નક્કી કરવામાં આવે છે. ડિવિડન્ડને અસર કરતા પરિબળો જોઈએ. 12 પરિબળો છે જે ડિવિડન્ડને અસર કરે છે. ડિવિડન્ડના દરની એટલે કે વહેંચણી પાત્ર નફાની વહેંચણીને અસર કરતા પરિબળોનો અભ્યાસ ખૂબ જરૂરી છે. આ માટે કુલ 12 મુદ્દાઓનો અહીં સમાવેશ કરવામાં આવ્યો છે. પહેલું છે ધંધાનો પ્રકાર. ડિવિડન્ડની નીતિ ઉપર કંપની કેવા પ્રકારનો ધંધો કરે છે તેની અસર પડે છે. કંપની કેવા પ્રકારનો ધંધો કરતી હોય, જ્યાં સ્થિર આવક પ્રાપ્ત થાય તેવી હોય ત્યારે ડિવિડન્ડનો દર સ્થિર રહે છે, એટલે કે દર વર્ષે એક સરખું ડિવિડન્ડ આપી શકાય છે. જોખમી પ્રકારના કે અચોક્કસ આવક ધરાવતા ધંધાવાળી કંપનીનો ડિવિડન્ડ દર પણ દર વર્ષે બદલાતો જોવા મળે છે. બીજું, ધંધાની આવક કે કમાણી. સામાન્ય રીતે જે તે વર્ષની આવક કે કમાણીને ધ્યાનમાં રાખીને જ કંપની ડિવિડન્ડનો દર નક્કી કરતી હોય છે. કંપની વહેંચણી પાત્ર પૂરેપૂરો નફો વહેંચી દેવાને બદલે ક્યારેક અનામત સ્વરૂપે નફો એકઠો કરે છે. આ સંજોગોમાં ડિવિડન્ડનો દર નીચો રહે છે. ચાલુ વર્ષની આવક વધારે હોય તો સ્વાભાવિક રીતે ડિવિડન્ડનો દર ઊંચો રહે છે. ત્રીજું, ભવિષ્યના વર્ષોની આવકનો અંદાજ. માત્ર ચાલુ વર્ષની જ આવકને આધારે ડહાપણ ધરાવતી કંપની ડિવિડન્ડનો દર નક્કી કરતી નથી. ભવિષ્યની નફાની પરિસ્થિતિનો અંદાજ મૂકીને એવી રીતે એ સાવચેતીપૂર્વક કન્ઝર્વેટિવ રીતે એને સાવચેતીપૂર્વક ચાલુ વર્ષના ડિવિડન્ડનો દર નક્કી કરવામાં આવે છે. ભવિષ્યમાં નફો ઘટાડવાનો હોય લાગુ તેવું લાગે ત્યારે ચાલુ વર્ષ પૂરતો નફો હોવા છતાં ડિવિડન્ડનો દર નીચો રાખવામાં આવે છે. આ બાબતે એક હેતુ નફાની રકમની બચત અને બીજો હેતુ શેર હોલ્ડર્સની અપેક્ષા વધી ન જાય તે જોવાનો હોય છે. ત્રીજું, પાછલા વર્ષના ડિવિડન્ડનો દર. ભવિષ્યના નફાના અંદાજની સાથે સાથે પાછલા વર્ષના કેટલા ટકા ડિવિડન્ડ આપવામાં આવ્યું હતું તેની પણ નોંધ લેવામાં આવે છે. પાછલા વર્ષોના ડિવિડન્ડ ઊંચા દરે આપ્યું હોય અને ચાલુ વર્ષે દર ખૂબ નીચો દર આવે તો કંપનીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે, શેરના ભાવ પણ ઘટી શકે છે. ભૂતકાળમાં દર ઊંચો હોય અને ચાલુ વર્ષે નફો ઓછો હોય તેવા સંજોગોમાં ઘણીવાર કંપનીઓ ભેગા કરેલ નફાના અનામતનો ઉપયોગ કરીને ડિવિડન્ડનો સામાન્ય દર જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. આવા અનામતને ડિવિડન્ડ સમતુલા ભંડોળ એવું કહેવામાં આવે છે. પાંચમી પરિબળ છે ભેગા થયેલ અનામતોનું પ્રમાણ. સારી કંપનીના વર્ષોમાં કંપની બધો નફો વહેંચી દેવાને બદલે જુદી જુદી અનામતો ઊભી કરે છે. આવી અનામતોનું પ્રમાણ વધારે હોય તેવી કંપનીઝ કમાણી ઓછી હોય તેવા વર્ષોમાં એકઠા થયેલ અનામતોનો ઉપયોગ કરીને ડિવિડન્ડ ઊંચા દરે આપી શકે છે. તે કંપની પાસે અનામતો પૂરતી ન હોય, જે તે કંપની પાસે અનામતો પૂરતી ન હોય તેવા સંજોગોમાં ડિવિડન્ડ નીચા દરે આપી નફાની બચત કરી અનામતો ઊભી કરવામાં આવતી હોય છે. ભારતીય કંપની ધારાની જોગવાઈ પ્રમાણે ડિવિડન્ડ જાહેરાત કરતા પહેલાં ચોખ્ખા નફાના 10% જેટલી રકમ સામાન્ય અનામત ખાતે લઈ જવી પડે છે. 10%થી ઓછી નહીં, એ રીતે લઈ જવી પડતી હોય છે. એ રીતે જોઈએ તો ડિવિડન્ડનો દર અંકુશમાં પણ આવે છે. છઠ્ઠું પરિબળ છે તરલતા, લિક્વિડિટી. ડિવિડન્ડ વહેંચતા પહેલાં કંપનીની રોકડની પરિસ્થિતિ, તરલતાનો પણ ખ્યાલ રાખવો પડે છે. ડિવિડન્ડ રોકડમાં ચૂકવવાનું હોય છે, તેથી કંપનીને સારો નફો થયો હોય તેવા વર્ષોમાં પણ જો કંપની પાસે રોકડ તરલતા પૂરતી ન હોય તો ડિવિડન્ડ ઓછું આપવામાં આવે છે, જેથી રોકડ તરલતા જાળવી શકાય. નજીકના ભવિષ્યમાં વિકાસ વિસ્તરણના આયોજનો હોય ત્યારે રોકડની જરૂરિયાત ઊભી થાય છે. પરિણામે ડિવિડન્ડનો દર ઘટાડીને અનામતો ઊભી કરી શકાય છે, સાથે સાથે રોકડ તરલતા પણ જાળવી શકાય છે. સાતમું પરિબળ છે વધારાની મૂડી માટેનું આયોજન.
કંપની તેના વિકાસ કે વિસ્તરણ માટે વધારાની મૂડીનું આયોજન કરતી હોય ત્યારે બહારથી નાણાં ઊભા કરી શકાય તેમ છે કે કેમ, બહારથી નાણાં મેળવવાના છે કે કેમ, તે બાબત ધ્યાનમાં રાખી જો બહારથી નાણાં ઊભા કરી શકાય તેમ ન હોય તો અમુક વર્ષો સુધી ડિવિડન્ડ નીચા દરે આપી અનામતો ઊભી કરી આ એકઠા થયેલી અનામતોને મૂડી તરીકે એ ઉપયોગમાં લે છે. જો બહારથી જ નાણાં ઊભા કરવાના હોય અને શક્ય હોય તો તેવા સંજોગોમાં ઊંચા દરે ડિવિડન્ડ આપી શકાય. આ એવી રીતે ઊંચા દરે ડિવિડન્ડ આપીને બજારમાં પ્રતિષ્ઠા પણ ઊંચી કરી શકાય. શેર હોલ્ડર્સ કે રોકાણકારોને આકર્ષી શકાય આ રીતે, જેથી મૂડી સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે. આઠમું છે બજારની પરિસ્થિતિ. બજારમાં પ્રવર્તતા તેજી મંદીના સંજોગો કંપનીના ધંધાની ભવિષ્યની આવક અને તેની મૂડી જરૂરિયાતોને અસર કરે છે. પરિણામે આવા બજારના પરિબળોને ધ્યાનમાં રાખી કંપની તેની ડિવિડન્ડનું ઘડતર કરે, ડિવિડન્ડની નીતિનું ઘડતર કરે છે. તેજીના સંજોગોમાં અનામતો એકઠી કરીને ઓછું ડિવિડન્ડ આપી અને મંદીના સંજોગોમાં એકઠી થયેલી અનામતોનો ઉપયોગ કરી ડિવિડન્ડ જાળવી રાખે અથવા તો વધારે ડિવિડન્ડ આપે, જેથી શેર હોલ્ડર્સનો સંતોષ અને રોકાણને આકર્ષીને વધુ મૂડી પણ મેળવી શકાય. નવમું પરિબળ છે કંપનીનું આયુષ્ય. નવી સ્થપાયેલી કંપનીની શરૂઆતના વર્ષોમાં આવક ઓછી હોય છે, અનામતો ઓછી હોય છે, પરિણામે ડિવિડન્ડનો દર નીચો રાખે છે. આ દ્વારા વિકાસ માટેની અનામતો ઊભી કરી શકાય છે, તરલતા વાપરી શકાય છે. દરમિયાન લાંબા ગાળાની ડિવિડન્ડ નીતિ પણ ઘડી શકાય છે. કંપની જૂની થતાં એ પરિસ્થિતિ અનુસાર ઉદાર ડિવિડન્ડની નીતિ પણ અપનાવી શકે છે. સરકાર, હવે દસમો મુદ્દો છે સરકારી તથા અન્ય નીતિઓ. અનામતો ઊભી કરવા માટેની જોગવાઈ ઉપરાંત સરકારી નીતિઓ જેવી કે નાણાં નીતિ, ઔદ્યોગિક નીતિ, આયાત નિકાસ નીતિ, કામદાર નીતિ વગેરે નીતિઓ દ્વારા સરકાર ડિવિડન્ડની નીતિને અંકુશમાં રાખી શકે છે. સરકારી નીતિમાં થતા ફેરફારની અસર કંપનીની ડિવિડન્ડ નીતિ ઉપર પણ પડે છે. 11મું આખરી પરિબળ કરવેરા નીતિ ખૂબ જ અગત્યનું છે મિત્રો. સરકારી કરવેરાનો દર કંપનીના ડિવિડન્ડ માટેના નફા પર અસર કરે છે. જો કંપની વેરાનો દર ઊંચો હોય તો વહેંચણી પાત્ર નફો ઘટે છે. ઉપરાંત કેટલીક વખત સરકાર એવા નિયંત્રણો પણ મૂકે છે કે અમુક ટકાથી ડિવિડન્ડ વધારશે તો આવકવેરાનો દર વધશે. આ સંજોગોમાં કંપનીઝ ડિવિડન્ડનો દર નીચો રાખે છે. શેર હોલ્ડર્સ પણ ડિવિડન્ડની આવક મેળવીને ઊંચા દરે આવકવેરો ભરવા કરતાં નીચું ડિવિડન્ડ મેળવી અનામતો વધે અને વધેલી અનામતોમાંથી મૂડી સ્વરૂપમાં એટલે કે બોનસ શેર નફાના ભાગ રૂપે મળે તેવી ઈચ્છા રાખે છે.
આ સંજોગોમાં કંપનીની નીતિ બદલાય છે, ડિવિડન્ડનો દર ઘટે છે. બારમું અને અંતિમ, સંચાલકોની માન્યતા કે વલણ. કંપનીના સંચાલકો ઉદારવાદી હોય તો કંપનીની આવકને ઊંચા દરે ડિવિડન્ડ આપી વહેંચી વહેંચી આપતા હોય છે, પરંતુ દીર્ઘદ્રષ્ટિ કે વિકાસમુખી, રૂઢિચુસ્ત, કન્ઝર્વેટિવ હોય, વલણ ધરાવતા સંચાલકો હોય તો આવકમાંથી ઓછું ડિવિડન્ડ આપીને અનામતો વધારવાની નીતિ અપનાવતા હોય છે. આ ઉપરાંત કાયદાકીય જોગવાઈઓ કે નિયંત્રણો, રોકાણકારોની અપેક્ષા, શેર હોલ્ડર્સની સંખ્યા એટલે કે શેર વહેંચણીનું પ્રમાણ, આની જેવા અનેક પરિબળો કંપનીની ડિવિડન્ડ નીતિ ઉપર અસર કરતા હોય છે. કોઈ પણ કંપનીના સંચાલકોએ આ પરિબળો ધ્યાનમાં રાખીને સુચારુ ડિવિડન્ડ નીતિનું ઘડતર કરી તેને અમલમાં મૂકવી જોઈએ. આમ આ બધા જ કાનૂની નિયંત્રણો દ્વારા મધ્યસ્થ સરકારે ડિવિડન્ડ ચૂકવણી નીતિની ને નિયંત્રણમાં રાખી છે. તો આ સાથે મિત્રો, આપણે આ લેક્ચર પૂરું કરીએ છીએ. હવે આમાંથી કયા કયા પ્રશ્નો આવશે તે જોઈ લઈએ. લાંબા પ્રશ્નો ક્યાં આવે છે અને ટૂંકા પ્રશ્નો ક્યાં આવે છે? લાંબા પ્રશ્નો: ડિવિડન્ડનો ખ્યાલ સવિસ્તાર સમજાવો, ડિવિડન્ડને અસર કરતા પરિબળો વર્ણવો, ડિવિડન્ડના પ્રકારો, ડિવિડન્ડ સંદર્ભે કાનૂની નિયંત્રણો. રોકડ સ્વરૂપે ડિવિડન્ડ પેલું છે. રોકડ સ્વરૂપે ડિવિડન્ડ, ડિવિડન્ડને અસર કરતા પરિબળમાં પાછલા વર્ષના ડિવિડન્ડનો દર, ડિવિડન્ડને અસર કરતા પરિબળોમાં બજારની પરિસ્થિતિ, ડિવિડન્ડને અસર કરતા પરિબળોમાં કંપનીનું આયુષ્ય અને ડિવિડન્ડને અસર કરતા પરિબળોમાં કરવેરાની નીતિ. મિત્રો, આ સાથે આપણે આજનું આ વ્યાખ્યાન, લેક્ચર પૂરું કરીએ છીએ. આના જ કન્ટિન્યુએશનમાં બીજું વ્યાખ્યાન રાખીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।